કેન્દ્રીય કૃષિ અને ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જુનાગઢ સ્થિત રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર ખાતે ખેડૂતો અને લખપતિ દીદી સાથે સંવાદ કર્યો.
ભારત સરકારના કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ અને ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્રની મુલાકાત દરમિયાન ખેડૂતો અને લખપતિ દીદીઓ સાથે પ્રેરણાદાયી સંબોધન અને સંવાદ કર્યો હતો. મંત્રીએ રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્રની આ મુલાકાત દરમિયાન સંબોધન કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ દેશની દરેક દીદીને લખપતિ બનાવવાનો છે. કોઈ બહેન ગરીબ ન રહે એ માટે દેશની દરેક દીદીને લખપતિ બનાવવાનું અભિયાન શરૂ છે. તેમજ આગામી તારીખ 15 ઓગસ્ટ સુધીમાં દેશમાં 2 કરોડ લખપતિ દીદીઓ બનાવવાનો લક્ષ્યાંક છે. તેમણે જણાવ્યું કે લખપતિ દીદી મતલબ કે તેમની આવક વાર્ષિક 1 લાખથી વધુ હોય, પરંતુ જૂનાગઢમાં તો મિલેનિયમ દીદીઓ પણ છે જે વાર્ષિક 10 લાખથી વધુની કમાણી કરી રહી છે. કૃષિમંત્રીએ જણાવ્યું હતું કે નારી તું નારાયણી એ સૂત્ર ગુજરાતની ગ્રામીણ મહિલાઓએ ખરા અર્થમાં ચરિતાર્થ કર્યું છે. મહિલાઓ ગોબરમાંથી ગણેશની મૂર્તિ બનાવી અને લોકલથી વોકલ હિંમતભેર આગળ વધી રહી છે. ભારતનું નવનિર્માણ થઈ રહ્યું છે ત્યારે વિકસિત ભારતનું નિર્માણ બહેનો તેના પરિશ્રમથી કરશે. મંત્રીશ્રીએ દીકરી હંમેશા પરિવારની મા બાપની સાથે જીવનભર રહે તેમ ભાવસભર જણાવ્યું હતું. તેમણે સ્પષ્ટ કહ્યું કે ગુજરાતના ખેડૂતોએ ખેતી ક્ષેત્રે કમાલ કર્યું છે. પ્રાકૃતિક કૃષિની મુહિમમાં ગુજરાત ઝડપભેર આગળ વધી રહ્યું છે. તેમણે ઉમેર્યું હતું કે ભારતની અર્થવ્યવસ્થાનું કરોડરજ્જુ કૃષિ છે અને કૃષિની આત્મા ખેડૂત છે. સરકાર ખેડૂતોની સમસ્યાના નિવારણ માટે નિરંતર પ્રયાસ કરી રહી છે. સરકાર દ્વારા ખેડૂતોનું ઉત્પાદન વધે, ઉત્પાદન ખર્ચ ઘટે, ખેડૂતોને તેની પેદાશના પોષણક્ષમ ભાવ મળે, મગફળીને મિનિમમ સપોર્ટ પ્રાઇસ જાહેર કરી અને ખરીદી રહી છે. અમારા માટે તો ખેડૂતોની સેવા ભગવાનની પૂજા સમાન છે.